જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રોને જય દ્વારકાધીશ. સ્વાગત કરું તમારા બધાનું આપણા એક નવા વીડિયો સાથે. ઘણા સમય પછી વીડિયો બનાવી છે અને આપણી ચેનલ તો હાવ ડેડ થઈ ગઈ છે મિત્રો. દિલથી કહું, હાથ જોડું કે થોડોક સપોર્ટ કરો, ડેડ થઈ ગઈ. આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું પશુપાલનને લગતી કે તમારો પશુને સફળતા કઈ રીતે મળે, કઈ રીતે પશુની શરૂઆત કરવી. તમને પશુના તબેલા વિશે હું આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી આપી. ભવિષ્યમાં તમારે કોઈનો વીડિયો નહીં જોવો પડે, ભવિષ્યમાં તમારે કોઈની પાસે મદદ લેવા માટે જવું નહીં પડે. ત્યાં સુધીની આપી થોડોક વીડિયો મોટો થશે, પણ મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. આપણે બને એટલી કોશિશ એક વિડીયોમાં પૂરી કરવાની કરશું. બાકી જો એમ થાય કે બહુ મોટો બને એમ છે તો બીજા વિડીયોમાં બીજો ભાગ બનાવશું, પણ બાકી વીડિયો થોડોક મોટો બનશે, પણ માહિતી બહુ ઇમ્પોર્ટન્ટ આપવાની છે. આપણે તબેલાની બધી વાત કરશું. બધા મિત્રો તમે જોડાના, હું પણ તમારી સાથે છું. તમને થોડીક પાંચ શબ્દો કહીશ, તમને મિત્રો લાગે કે નહીં રેડી છે તો જ વીડિયો જોવાનો. બાકી તમને એમ છે ખોટી માહિતી છે એટલે ત્યાંથી વીડિયો કટ કરીને ભાગવાનું જ તે. કોઈને ખોટી ખોટો તમારો ટાઈમ પાસ વેસ્ટ નહીં કરવાનો ના સુધીનું મિત્રો. તો મિત્રો આપણે પહેલી વાત એ કરીએ કે તબેલામાં શરૂઆતથી આપણે વાત કરવાની છે, જમીનને વાત કરવાની છે, કેટલા પશુથી શરૂઆત કરવાનું, બધી વાત આપણે આ વિડીયોમાં કરીશું. તો પહેલી વાત તો મિત્રો આપણે શરૂઆતની જ કરીએ, કેમ કે ઝીરોથી હીરો સુધીની આ વિડીયોમાં માહિતી મળશે એટલે આપણે સંપૂર્ણપણે એક વીડિયો માહિતી આપશું. તો તબેલાની શરૂઆત કેટલા પશુથી કરવી જોઈએ? તો મિત્રો મારું કહેવું એ છે કે હંમેશા પ્રૂફ નાનું લેવાનું, કોઈ દિવસ મોટું નહીં લેવાનું, કારણ કે એમાં ડૂબી ગઈ ક્યારેક જાય, ક્યારેક પણ સક્સેસ થઈ જાય. સક્સેસ થાય તો સંપૂર્ણપણે સક્સેસ થઈ જાય અને ડૂબી જાય તો પાંચ વર્ષ સુધી મિત્રો બહાર ના નીકળી, એવી રીતે આપણે ડૂબીએ. તો એવું પ્રૂફ આપણે મોટું નથી લેવાનું, નાનું લેવાનું છે. ડૂબો તો એ તમારે વરસદીમાં પૂરું થઈ જાય એવું. તો ડૂબતા તો કોઈ નથી મિત્રો પશુપાલનમાં, પણ આ તો કારક અમુક સમયે ડૂબી જાય તોની વાત છે. એટલે તમારે ભવિષ્યમાં આ શબ્દ કાયમ આવે એના માટે. તો પહેલી વાત આપણે એ કરાય કે આપણી પાસે જરાય નોલેજ નથી ને આપણે દસ તબેલામાં ભેંસું લઈને બાંધી દઈએ અને આપણે કહીએ કે રાતો રાત સફળતા મળી જાય, રાતો રાત કરોડપતિ બની જાય, તો એ વાત શક્ય છે જ નહીં. મારું કહેવું એ છે કે એ વાત તમે ખોટા ખોટા રસ્તે ચડી ગયા અને તમને ખોટા રસ્તે કોકે ચડાવી દીધા, એ વાત તદ્દન ખોટી છે. રાતો રાત તો કરોડપતિ એકેય ધંધો એવો નથી મિત્રો કે થઈ જાય. તો તમારે એના માટે તે શરૂઆત તે કહું ને તો શરૂઆતમાં તમારે એકાલા પશુ લેવાની, એકાલી ભેંસ લેવાની, સાથે એકાલી પાડી લેવાની. આવી રીતે તમે લેશો એટલે તમારે ને હંમેશા મિત્રો ભેંસ તો હું તમને એ ના સુધીનું કહું કે પાકડું ગાભણી એવી ભેંસ નહીં લેતા, દૂધણી ભેંસ લેજો.
કેમ કે તમે દૂધણી લેશો ને એના ફાયદા ઘણા બધા છે. કેમ કે તમારા ઘરે પહોંચી જશે એટલે એ તમને રોજનું દૂધ આપવાનું શરૂઆત કરી દેશે. આપણે ઝાઝી નથી ગણતા, ચાર લીટર, અમુક ભેંસને પાંચ લીટર, આવું ઘણું બધું મિત્રો દૂધ હોય તો તમારે અઢીસોથી એક ટાઈમનું દૂધ થાય તો બે ટાઈમનું પાંચસો છસો રૂપિયાનું દૂધ તમારે આરામથી તમે કરી શકો. અને તમે એ જગ્યાએ ગાભણી ભેંસ લાવો, પછી દોવા ન દેતી એવી ભેંસ લાવો તો તમારે નુકસાન થાય છે. કેમ કે તમે નિરાવને એવું બધું ગણો, તમારી દાળીને એવું ગણો તો તમને મિત્રો એમાં કોઈ જાતનું કહીને તો કોઈ જાતનું વસ્તુ તમને નહીં મળે, ખોટ જાય છે અને તમે હાર માની લેશો. એટલે મારા કહેવા પ્રમાણે એમ કરવાનું કે તમારે એકાલી ભેંસ લેવાની દૂધણી, મેં કીધું એવી રીતે, તો તમારે સાતસો પાંચસો રૂપિયા તમને બે ટાઈમના કમાવી શકે. તો ધીમે ધીમે આપણે શરૂઆત તો થઈ ગઈ છે, આપણને ધીમે ધીમે બધી ખબર પડવા મળી કે તબેલામાં કેટલી મહેનત હોય અને કેવી બધી કાહટી કરવી પડે અને કેટલું પૈસા મળે અને કેટલી ખોટ આવે, બધું તમને જાણવા મળી જાય એક ભેંસમાં. પછી તમને એક ભેંસમાં એમ થાય કે મને તો મજા આવી છે ને મારે તો હવે આગળ તબેલો કરવો જ છે, બાકી બીજો કોઈ ધંધો નથી કરવો. તમને મનમાંથી આવો વિચાર આવે પછી તમે તબેલાની ધીમે ધીમે આગળ શરૂઆત કરો. મારા વીડિયો જોયા પછી તમે ડાયરેક્ટ તબેલો કરી નાખો એવું તો હું કોઈને ઊંધા રસ્તે તો દોરવા માગતો જ નથી મિત્રો, એટલે એવું કોઈ કોઈ કરતાય નહીં. એટલે આ તો હું તમને તો તમને રસ હોય આ તબેલામાં આવવાનો તો તમને હું નાની એવી વાત કરું ને તો એક ભેંસથી શરૂઆત કરાય. મેં એક ભેંસથી કરી હતી, અત્યારે મારી પાસે બે ભેંસ, એક પાડી, એક નાની પાડી અને એક ગાય, એટલે કુલ પાંચ વસ્તુ છે. મને આમાં થોડોક રસ લાગ્યો એના માટે. તો એક ભેંસથી તમારે આવક ચાલુ થઈ જાય તો એમાં ધીમે ધીમે તમારે છ પાંચ મહિના એક ભેંસનું રાખો અને છતાં પછી તમને એમ થઈ જાય કે હવે આપણે ભેંસ ગાભણી થઈ ગઈ છે, તો પછી મારું કહેવું એ છે કે એની ભેંસ તમે શોભીને ના બેસતા. પછી મારું કહેવું એ મિત્રો કે તમે એ ભેંસને શોભીને એટલે કે આપણે રાખ રાખી ના નાખતા, તમે એને વેચી નાખજો. તમારી જો સારી એવી ભેંસ હશે મિત્રો તો તમને લાખ રૂપિયા જેટલી કિંમત આપશે. એવું નથી કે બધી ભેંસો આપે, અમુક તો મિત્રો અઢી અઢી લાખે આપતા છે, તમને બધાને ખબર જ હશે, કોઈ અજાણ્યા મિત્રો મારી સાથે નહીં હોય, કેમ કે બધાને ખબર જ હશે, કેમ કે જે પશુપાલનનો વ્યવસાય કરે ને એ જ મારી સાથે જોડાયેલા છે. તો આવી બધી ભેંસોની કિંમતો હોય તમે બધે સાંભળી હશે અને આવે છે, કોઈ ખોટું નથી મિત્રો. અને કોઈક અમે વીડિયામાં જોયું છે કે લાખની ભેંસ ને બે લાખની, તો એ વીડિયા કોઈ ખોટા નથી બનાવતા, બધા સાચા જ છે. મેં બી જોયું તો એવી કિંમત આવે. તો તમારી ભેંસની ઝાઝી કિંમત નથી ગણતા, એંસી નેવું હજારની કિંમત ગણવું ખાલી મિનિમમ તમને સમજાવવા પૂરતી. તો તમારી એક ભેંસ એવી લીધી અને તમે એને પાંચ છ મહિના મિત્રો દૂધ લીધું તો એનું તમારે ઝાઝું નથી કહેતો પણ ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનું દૂધ થઈ ગયું છે. અને બીજી વાત એ કે તમે લાખ રૂપિયાની ભેંસ વેચી નાખો એટલે કુલ તમારે દોઢ લાખની આજુબાજુ તમારી રકમ પહોંચી ગઈ છે. તો હવે મારું કહેવું એ છે કે તમે એ દોઢ લાખની ભેંસો છે, કેમ કે તમને પહેલેથી બધું નોલેજ તો આવી ગયેલું છે કઈ રીતે કરવું બધું, એક ભેંસમાંથી આપણને બધો અનુભવ મળી ગયેલો છે, એટલે હવે તો આપણે કોઈ પાછા પડવાના નથી. તો તમારે દોઢ લાખ રૂપિયાની મિત્રો પારેઠી ભેંસ લાવવાની. પારેઠી એટલે કે માલિકના ઘરે વિયાણેલી હોવી જોઈએ અને ત્રણ ચાર મહિના વધીને બે મહિના આવું પારઠું પશુ લાવશો ને તો ત્રણેક ભેંસ તમે દોઢ લાખ રૂપિયાનું રોકાણ કરી નાખો. અને જો રોકાણ કર્યા પછી તમારે ત્રણ ભેંસની આવકની આપણે શરૂઆત કરીએ તો મેં કેમ પહેલાં તમને કીધું એમ ચાર ચાર લીટરની ગણીએ તો આપણે બાર લીટર દૂધ થાય તો છસો ને આખો દિવસનું બારસો રૂપિયાનું દૂધ થયું છે. તો આપણે મિત્રો શરૂઆત કરી ત્યારે કેટલાની આવક આવતી કે ત્રણસો રૂપિયાની. ડાયરેક્ટ આપણે એક દિવસની બારસો રૂપિયાની આવક થઈ ગઈ, પણ આપણે શરૂઆત ઝીરોથી કરી એના માટે અને આપણે નોલેજ આવતું. તો આવી રીતે મિત્રો બારસો રૂપિયાની આવક થઈ જાય એક દિવસની. તો એવા ત્રણ પશુની જ આપણે વાત ગણી અને પછી એની સાથે પાડ્યું હોય એવું બધું હોય અને એ પડ્યું પડ્યું મિત્રો મોટિયું થાય અને બે ત્રણ વર્ષમાં એ પણ દૂધ આપે. આવી રીતે તમે તબેલામાં સક્સેસ થઈ શકો. બાકી રાતો રાત તો કોઈ કરોડપતિ ના થઈ શકે. તો એ ત્રણ પશુ આપણી પાસે આવી ગયા, એને આપણે આઠ નવ મહિના દોયા, એનું આપણે ઝાઝું નથી ગણતા, પણ ત્રણ મહિનાનું મિત્રો વરદીનું હું દૂધ કહું ને તો મારા અંદાજ પ્રમાણે લાખ રૂપિયાનું તો પાકું દૂધ છે મારા અનુભવ પ્રમાણે, અને બાકી ખોટું નથી, સો ટકા ત્રણ ભેંસનું છે ને લાખ રૂપિયાનું દૂધ તો થાય એક દિવસનું બારસો રૂપિયાનું. તો હું ખાલી તમને લાખ રૂપિયાનું દૂધ ગણું છું, હો લેખે હું તમને લાખ રૂપિયા સમજાવવા પૂરતી ગણું છું. તો લાખે અને ત્રણ ભેંસોને તમે પછી ગાભણી થાય એટલે આને વેચી શકો. એટલે આપણે એંસી એંસી હજારની ભેંસો ગણીએ એટલે આપણે ત્રણ લાખમાં સાઠ હજાર ઓછા એટલે અઢી લાખ એ ગણીએ, લાખ રૂપિયા દૂધ ગણીએ, સાડા ત્રણ લાખ રૂપિયા તમારે કેટલા વર્ષની મેલપા થાય કે બે વર્ષની મેલપા તબેલામાં સફળતા મળી ગઈ. અને સાડા ત્રણ લાખ રૂપિયાનું તમારે મિત્રો વેચાણ થયું તો સાડા ત્રણ લાખ રૂપિયાની પછી તમને એવું થાય કે મને રસ છે હવે મારે આગળ કરવો તો કરી શકો, બાકી તમે પછી સાડા ત્રણ લાખ રૂપિયાના માલિક બની શકો. તો સાડા ત્રણ લાખ રૂપિયાની મિત્રો કેટલી ભેંસ આવે ખબર? હાથ ભેંસ આવે પારાઠી. હંમેશા કોઈ દિવસ પાડીનો તબેલો ના કરતા ભૂલમાં હું તમને હાથ જોડીને કહું છું, તમારે જો સફળતા મેળવવી હોય અને જો રૂપિયાવાળું થવું હોય તો રાતો રાત તો આમાં કંઈ નથી, પણ તમે પશુમાં ધ્યાન દઈને અને મગજ કુદાડીને કામ કરશો તો રૂપિયા તો મળે છે મિત્રો મારા અનુભવ. તો તમે એ હાથ ભેંસ લાવશો અને એ પણ પારાઠી લાવશો તો એ તમારે મિત્રો હજારની પણ એક દિવસની બેથી અઢી હજાર રૂપિયાની આવક તમને કરી આપશે ખાલી હાથ પશુ ને એ તમારે એક જ જણાની મહેનત. તો તમારે મિત્રો એટલી ખાય તમે ત્રણસો રૂપિયા દાડી. અને હવે આપણે બીજી વાત બધી તમને સમજાવી દીધી તો આમાં બધું તમને મિત્રો સમજાઈ ગયું. તો આપણે હવે બીજી વાત એ કરીએ કે તબેલો તો અમે કરીશું પણ અમારી પાસે ભાઈ જમીન નથી. તો આવા ઘણા બધા મિત્રો પાસે જમીન પણ નહીં અને એને રસ છે ઘણો બધો તબેલામાં પશુનો. તો આપણે બીજી એ વાત હવે કરી થોડીક જમીન વિશે કે જમીનમાં કેવું બધું રહે એમ. તો મિત્રો ઘણા બધાને એ પણ પ્રશ્ન હશે કે અમારી પાસે જમીન નથી, તો આપણે હવે જમીનને થોડીક પાંચ વાતો કરી લઈએ તો તમારે એ પણ પ્રશ્ન સોલ્વ થઈ જાય. તો મિત્રો જમીનમાં છે ને તમારી પાસે જમીન હોય તેને તો આ બધો નફો રહેવાનો જ છે, એને તો ખાલી ખાંડના જ પૈસા કાઢે. એને ખાંડની પહેલાં હવે વાત કરી લઉં પછી જમીનની કરું. તો મિત્રો ખાંડ તો તમારે અઢારસો ઓગણીસો રૂપિયાની થેલી આવે અઢી મણની, ને એ તમારે એક પશુને આરામથી એક મહિનો હાલે, એટલે એ તો કોઈ જાતનું એટલું બધું ઉપાય નથી. અને ઘણા બધા મિત્રો એ ભૂલ કરે છે અને ઘણા બધા એવી પણ વાતો કરતા છે કે દૂધ નથી વધતું ને આ વધતું ને ઠીકણું ને વધતું ને, તો એ બધી આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. આ તો આપણે ખાલી તબેલાની શરૂઆતની વાત કરીશું.
તો જમીનવાળા માટે મારે ખાલી એટલું જ કહેવું છે કે મિત્રો, તમારી પાસે જમીન ન હોય તો તમે કોઈ જાતથી મૂંઝાવ નહીં, કારણ કે જમીનવાળા તબેલામાં સક્સેસ થાય એ વાત કોઈ તદ્દન હાચી નથી. જમીન નથી ને એ પણ આ લાખોપતિ છે, કરોડપતિ ને લાખોપતિ છે તબેલામાં જમીન વિનાના. તો એ બધું આપણે ઉપર હોય, જમીન ઉપર નહીં. જમીન હોવા છતાં જો આપણને કાંઈ ખબર ના પડતી હોય તો જમીન કોઈ જાતની કામની નથી. તો એવા બધા મિત્રોને મારે એટલું કહેવું છે કે તમારી પાસે જમીન ન હોય અને તમને રસ હોય ને તો તમે કરી શકો. ખાલી તમારી પાસે તબેલા કરવા માટે અડધો વીઘો જેટલી જગ્યા તો હોય છે ને, તો એમાં તમે શરૂઆત કરો, પછી એમાં તમે બધું આયોજન કરો, પછી તમે શેર ને એવું બધું બનાવી શકો, ગમે ને એવું બધું. પહેલાં તમે ખાલી શરૂઆતમાં તમે તારે કાગળ પાંચ કિલો નાખીને ઝૂંપડું કરીને તમે તબેલામાં કરો ને તો પણ ચાલે. એવું નહીં કે મોટી હવેલી કરીને તમારે તબેલો કરવો. એવા ખોટા પૈસા ના બગાડતા, તમને સફળતા મળે, અંદરથી પૈસા આવે, પૈસા તમે બધા કરો અંદર રોકાણ, તો તમારે ઘરેથી કોઈ જાતનો ઠપકો ના મળે. ને હું ઘરેથી કોઈને ઠપકો આવે એવી રીતે કોઈને રસ્તે લઈ જતો પણ નથી. તો એવી રીતે તમે તબેલો કરો. અને જેને જમીન નથી ને મિત્રો, એને આપણે વાત કરીએ તો જમીન નથી એ માણસને પચાસ ટકા કહીને તો પચાસ ટકા ખર્ચમાં આવ્યું જાય, કેમ કે જમીનમાં ને પાણીમાં એવી રીતે પચાસ ટકા ન જાય છતાં હું તમને પચાસ ટકા ગણી નાખું તો ઓલાને આઠ દિવસના ત્રણ હજાર રહેતા હોય ને, જેને જમીન છે અને જેને જમીન નથી એને પંદરસો રૂપિયા રહે, તો આરામથી પાંચસો રૂપિયા દાડી કાઢે અને હજાર રૂપિયા નોખા નફાના પણ કાઢી શકે જ્યારે જમીન નથી એ. કેમ કે વેચ તો બધો નીણ પૂળો લાવવો પડતો હોય, જેને જમીન હશે એને હુકલ તો લાવવું જ પડતું હશે. આ તો એને લીલું મળે તો આપણે મિત્રો એક વધારાની વાત કરીએ ને તો લીલું આપણી પાસે વધારાનું લાવવું પડતું હોય, હુકલ તો બધા લાવે છે ને એટલો બધો મિત્રો કોઈ ભાવે ન હોય, કેમ કે શાળામાં આપણે લઈને તો એટલો બધો કોઈ ભાવે ન હોય કે અનાળ કાંઠાને બધું સસ્તું મળી જાય. તો આપણે ચોમાસામાં તો મિત્રો વાત એ છે કે ચોમાસામાં તો બધે લીલું મળે, એટલે કે સારવા જઈ શકતા હોય, આપણો તબેલો હોય તો મિત્રો આરામથી હું તેમ કહું છું એક માણસ તો આપણે એમાં રહીએ છીએ તો ખોટો નિરાવ એટલો બધો ના બગડે અને એકાલી બે નીણ કરવી જોઈએ. એવું નથી કહેતો કે ન કરાય, એકાલી બે નીણ કરવી જોઈએ અને આપણે સારવા જઈએ તો માલ સરે જાય. ચાર મહિના તો આપણે નીરાવના એટલા બધા કોઈ પૈસા નહીં બગડે, નફાના પૈસા રહેશે. પણ દૂધના પશુ લેશે ને તો, બાકી પારાઠાને એવું ગાભણાને પાડિયું ને એવું લેશે તો તમારે કોઈ જાતનો નફો નહીં અને તમે છ બાર મહિના મહેનત કરશો અને તમે તબેલો હકેલી લેશો અને તમે કહેશો કે આ બધું વાત ખોટી છે, આમાં કોઈ જાતના પૈસા નહીં મળે. આવી રીતે તમે હાર માની લેશો. તો મારું કહેવું એ, હાર કોઈ ન માનતા, સફળતા તમને મળશે. પણ મેં કીધું એ રીતે તો બસ આપણો વીડિયો મિત્રો બહુ મોટો બની ગયો, એટલે હવે આપણે અહીંયા અંત લાવીએ છીએ. અને તમને જો તબેલા વિશે કોઈ જાતનો ક્વેશ્ચન હોય અને તમને એમ થાય કે મને આ વાતનું મેં ન જણાવ્યું હોય તો તમે મને કોમેન્ટ કરજો, ઝાઝી કોમેન્ટ કરજો, ચાલી પચાસ કોમેન્ટ આવશે એટલે હું તમને જવાબ નહીં આપું, પણ એક વીડિયો સ્પેશિયલ તમારા માટે બનાવીને મેકી દે. તો હવે મળીશું મિત્રો નવા વીડિયો સાથે. બધાને જય માતાજી ને હર હર મહાદેવ. બધાનું દ્વારકાધીશ સારું કરે મારા ખેડૂત મિત્રોને અને પશુપાલન મિત્રોને, એવી બધાને પ્રાર્થના કરું દ્વારકાધીશ પાસે.